નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવ્યું છે. જેમની પાસે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ હોય તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. પગારની વાત કરીએ તો પગાર તમને એક લાખ કરતાં પણ વધારે મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર એકવીસ વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એફસીઆઈ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ફૂડ ડિપાર્ટમેન્ટ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ ડિપાર્ટમેન્ટ. પોસ્ટ નેમની વાત કરીએ તો ફૂડ સેફ્ટી ઓફિસર માટેની જગ્યા ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. ક્યાર સુધી તમે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, અગિયાર જુલાઈ બે હજાર પચીસથી લઈને દસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. જોબ ટાઈપની વાત કરીએ તો પરમાનન્ટ જોબ છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે છત્રીસ હજાર બસોથી લઈને એક લાખ ચૌદ હજાર અને આઠસો સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ એકવીસ વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને ચાલીસ વર્ષની એજ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને અધર સ્ટેટવાળાને પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે બસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. જે ફી છે તે તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ લેવામાં આવશે, જેમાં ઓએમઆર બેઝ રહેશે. ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને ત્યારબાદ તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિગ્રી ઇન રિલેવન્ટ ડિસિપ્લિન જે પણ લાગુ પડતી હોય તેમાં તમારી પાસે ડિગ્રી કમ્પ્લીટ હોવું જોઈએ. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ એફસીઆઈની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જેટલા પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફી ભરીને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે રાહ જોવાનું રહેશે. જ્યારે પણ એક્ઝામ આવશે ત્યારે તમારે એક્ઝામ આપવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટ અગિયાર જુલાઈ બે હજાર પચીસથી આ ભરતી માટેના ફોર્મ છે તે શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો દસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.